ચાલો આજે આપણે માણીએ માનવ સર્જિત હાઈરાઇઝ બિલ્ડિંગો અને કુદરતનો નજારો. એ પણ આપણને સુખ આપનાર હોય છે. એટલે ઓલ ટાઈમ હેપીનેસમાં આજે આપણે આ કેનેડાના આલ્બર્ટા પ્રોવિન્સના કેલગરી શહેરનું ડાઉનટાઉન અને બાજુમાં આવેલી બો બો રિવર નદીની આસપાસનો સુંદર અને બ્યુટીફુલ નજારો દેખાય છે. અહીંયા જે તમને શરૂઆતમાં આપણે જોયું તે કેલગરી વોટર સપ્લાય કોર્પોરેશનનું બિલ્ડિંગ અને બાજુમાં હાઈરાઇઝ બિલ્ડિંગ છે અને દરિયા કિનારે રખાય તેવા આજુબાજુમાં સેન્ટની અંદર, રેતીની અંદર આવા ઊભા કરેલા બેસવાના અને માણવાના, નદીને માણવાના સુંદર મજાના પેલા બનાવેલા છે. ત્યાં વચ્ચે છેક પીસ બીચથી આ સાઈડ સુધીના રસ્તો બનાવવામાં આવેલો છે. લોકો સાંજના સમયે અહીંયા આવીને ચાલી શકે, ફરી શકે. અને તમે જુઓ છો કે અહીંયા ઝાડ પાન કેવા સરસ રીતે પેલા થઈ રહ્યા છે અને ઝાડની અંદર આપણને પીળા પાન જોવા મળે છે. એ કુદરતી ઇન્ડિકેશન છે કે હવે પછી બધા પાન ખરી જશે અને સ્નો પડવાની શરૂઆતનો સંકેત છે. આપણને કુદરત જ બતાવી દે છે કે હવે ટૂંક સમયમાં સ્નોની શરૂઆત થઈ શકે છે. આ જે વૃક્ષો દેખાય છે તે બહુ નદીની આજુબાજુનો નજારો છે. ત્યાં સુંદર બેઠકો બનાવેલી છે. કેલગરી એ રીતે બહુ જ સુંદર સિટી છે. જે લોકોને કુદરત સૌંદર્ય માણવાની ઈચ્છા હોય અને એમાંથી સુખ પામવાની પેલી હોય, એના માટે આ નજારો એક અદ્ભુત નજારો છે. આપણે હવે પછી આ ઓલ ટાઈમ હેપીનેસ યુટ્યુબ ચેનલમાં જુદા જુદા પ્રાકૃતિક સૌંદર્ય આજુબાજુના જે છે એ આપણે માણતા રહીશું અને એનો આનંદ લેતા રહીશું. સુંદર આકાશ, વાદળો, આ બધો તમને નજારો જોવા મળે છે. તો.